આહા, અને એવા ભગવાન રાઘવેન્દ્ર સરકારનું જ્યારે અયોધ્યામાં સરસ મંદિર બની રહ્યું એટલે એકાદ કડીમાં હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હવે હા, આહા, વાદોસ. जहां राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। हाँ, राम नाम का भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पी के प्याला राम की धुन में डोलेंगे। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। હા બાપુ, હા હા વાત, જય હો. હા રાજપૂત, હા રાજપૂત, જય હો. હા રાજપૂત. અને મામા ડાયરો આટલો બેઠો છે એટલે મારું જ લખેલું ગીત બે ત્રણ કડી.
એ અડીખમ સે કુળ આયર આયર, અડીખમ સે કુળ આયર છે પેટ જેના હાયર, કોઈ દિન હોય કાયર, જગમાં ઈ વાત જાયર જાયર. હા હા, લઈ લઉં લઈ લઉં. જય હો, વાહ વાહ, ભાઈ ભાઈ રાજપૂત. હા, અને અમારે સરવૈયા સાહેબની બહુ સરસ ફરમાઈશ છે અને તમને પણ ગમશે, એટલે દ્વારકાધીશ વાળું જે ગીત છે એ જ ઢાળનું bhagvo laheray, એટલા માટે. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે bhagvo laheray. હા હા, અતુલ મામા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે આજી કહેવાય, ભારતમાં જુઓ હવે bhagvo laheray. હા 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 દોસ્ત, હા હા. કણકણમાં શંકર એ કાશી કહેવાય, ત્રણસો વર્ષે ઈ તો હોનલે મઢાય. કણકણમાં શંકર એ કાશી કહેવાય, ત્રણસો વર્ષે ઈ તો હોનલે મઢાય. ઈ ભોળિયાના દર્શનથી બહુ દુઃખો જાય, ભારતમાં જુઓ હવે bhagvo laheray.
અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે bhagvo laheray. આહા, સૌરાષ્ટ્રે સોમનાથ દાદો સોહાય, ઉઘવતા દરિયાના મોજા અથડાય. સૌરાષ્ટ્રે સોમનાથ દાદો સોહાય, ઉઘવતા દરિયાના મોજા અથડાય. હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે bhagvo laheray. હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો. ઘણો બધો સમય પણ છેલ્લે બે કડી લઈ લઉં. અહીંયા આહિર સમાજ એક જ છે એમ નહીં, દરબારી ડાયરો છે, ઇતર સમાજના આહિર સમાજ દરેક સમાજ સાથે જોડાયેલો છે. બધાય મિત્રો સરવૈયાઓ પણ અહીંયા ઘણા બેઠા છે. બાપુ, સનાતન ધર્મ માટે ઘણા બીજા દેશમાં જીવદયાની વાત બહુ કરવામાં આવે કે ભાઈ જીવદયા કોને કહેવાય ને અમે તો જીવદયામાં માની છીએ. સાહેબ, એંસી વર્ષનો ડોહો ખંભામાં ભાઠું પડ્યું હોય, ગંગદાસ સરવૈયા. હા હા, તમે વિચાર તો કરો, અને એમાં જીવાત પડી જાય. હા હા, ચાલુ છે. વાહ જયરાજસિંહભાઈ વાહ. એટલે એમાંથી જીવડા પડી જાય ને પાછા મૂકી મૂકી અને એમાં લોટના ગોળા કરી કરીને ગોળિયું કરી કરીને નાખે મામા અંદર. ભત્રીજાએ પૂછ્યું જેસાજીને વેજાજી, બાપુ શું કરો છો કાકા? તો કે આ જીવાત પડી ગઈ છે એને લોટ નાખું છું અંદર. તો કે અરે તો જીવાત, અરે અરે વાહ વાહ વાહ, ઓલા ભાઈ આમાં લખ્યું, વાહ વાહ સરસ. આ ત્રીજી વાર આવી એટલે બે કડી હું લઈ લેશે એમની. હા બહુ સરસ, ચાલુ જ રાખજે તારું કામ હો. વાહ વાહ.
અટાણના છોકરા માયા મામા નહોતા કાલ કહેતા ભાગશાળી છે. અમે આવડા હતા ને તો અમારે નેહડામાં પૈસા તો હોય જ નહીં, પણ ઓલો કેળા વેચવાવાળો બે મહિને આવે ને મામા, બે મહિને ત્રણ મહિને એક સાયકલ લઈને ટંકોરી વાગે ને કેળાવાળો આવ્યો ખબર પડે, અથવા ચીકુવાળો આવ્યો. તો અમારા છોક અમે બધા ભંગાર પતરા ને બૂટને ગોતી, તો ભાભાઓ હો ના પગરખા સાંભળવા માંડે કે મારા પગરખા ક્યાં છે, ક્યાંક મારા દઈ આવશે હો. આવું કરેલું એના નક સોરીની વાત એમ ને તમે કરેલું ને, હા એમાંથી આવ્યા ને અત્યારે કેવી જમાવટ છે. એટલે એ બધાય આપણે એની યાદી પણ જાહલની ચીઠીની મને ત્રીજી વાર ફરમાઈશ આવી છે, એટલા માટે ગીગા બાપુ કુંચાલા એક ચારણની કલમે લખાય અને આયરની દીકરી બોલે, એક ગરાહિયાને કાગળ લખાયો જીભના માનેલ ભાઈને નવઘણને શું કહે છે? તોય તરકાન મું પર નજર તાકીન વચન કફુરા તે વધે, જુલમી સાંભળીને બોલ જાહલ રાય હું થડકી રદે. વાદળ આ કાનભા, આ જીરાચીભાઈ, આ વનરાજ. તરકાન મું પર નજર તાકીન વચન કફુરા તે વધે. આ સરવૈયાના બધા અત્યારે આ કોથળા ઠલવે છે ને, એ દેવાજ બાપા માટે આજ ઓળખોળ છે કે અમારા કુળને જેમણે હાચવું હોય એના માટે સરવૈયાઓ આ બધા ગાંડા થયા છે આજ ગોળ કરવા માટે જયરાજ મામા, એટલા માટે. હા મામો હા. તરકાન મું પર નજર તાકી વચન એ કફુરા વધે, જુલમી સાંભળીને બોલ જાખલ રાય હું થડકી રદે. હા સરવૈયા સાહેબ. આહીર બાળા એકલી મૂંઝાય છે મારી મતી, નરપતિ હોરઠ તણા નવ ઘણ ભેર કર જય ભૂપતિ. હા બાપુ હા, હા વનરાજસિંહભાઈ, હા કાનભા, ખમા ખમા સરવૈયા. સાધુજી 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 સાધુજી. આહા. અવધિ મહિના તીનની મેં સીધ મહીપત સે કરી, વીરાંગવત વીતી જશે તો માનજે જાહલ મરી. આહા.
ઈ પાપને ઉપકાર બે હવે છે તને જો છત્રપતિ. નરપતિ હોરઠ તણા નવ ઘણ ભેર કરજે ભૂપતિ. આવનરાજ હા હરભૈયા, હા મામો, હા જય હો ફૂઈ, જય હો. આહા. અને અહીંયા ચુડાસમા હોય, સરવૈયા હોય, એ બધા રાહ છે આ. હા, એટલા માટે વાહ રવિરાજભાઈ. વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો, વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો, દેવાત બોદર તણી યાદી હજુ દિલમાં હોય તો. બાપુ પટાધર તણી બેટી ધુરજ ફૂટી ગઈ ધ્રુજતી, નરપતિ હોરઠ તણા નવગણ બેર કરજે ભૂપતિ. હા રવિરાજભાઈ, આવાજ. હા ચુડાસમા, હા ચુડાસમા, હા ચુડાસમા, હા ચુડાસમા, જય હો. હા કાનભા, હા મામો, હા. વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નો હોય તો, વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો, દેવાત બોદર તણી યાદી હજુ દિલમાં હોય તો. બાપુ પટાધર તણી બેટી આજ ધીરજ ખૂટી દઈ ધ્રુજતી, નરપતિ સોરઠ તણા નવ ઘણ ભેર કરજે ભૂપતિ. આહા વાહ વાહ રવિભાઈ, ઉગ્યો રવિરાજ ઉગ્યો. જય હો બાપુ. ઉગો સહોદર ભાઈ મારો હણ્યો તું કારણ હસી, જનની એ કચરી આંખ જેની કામણી કમરે કસી. આહા ઉગો સહોદર ભાઈ મારો હણ્યો તું કારણ હસી, જનની એ કચરી આંખ જેની કામણી કમરે કસી. આજા આંજણ માયે આંખે હરખ ગીત ગાતી હતી, નરપતિ સોરઠ તણા નવ ઘણ ભેર કર જય ભૂપતિ. વાદો હા રાજુ મામા, હા રવિરાજ, હા રવિરાજ, હા હા રવિરાજ, હા બાપો બાપો ઓ બાપો બાપો બાપો. હા અવધિ મહિના તીન ની મેં સીધ મહી પદ સે કરી વીરાંગ બદવીતી જશે તો માની જે જાહલ મરી. ઈ પાપને ઉપકાર બે હવે છે તને જો છત્રપતિ. નરપતિ સોરઠ તણા નવ ગણ ભેદ કરજે ભૂપતિ નવ છે. હા હા, અને છેલ્લે બે કડી મને ફરમાઈશ આવી છે બે વાર એટલા માટે કે દેવાત બોદરના એ જી સાપને આવી એની રાજપૂતાણી બેન, ભાઈ તારાને ખરગની ગાદી અને મારાની ખાવ બરબાદી દેવાત બોદરના. આહા આહા, જય હો.
આયરો ને તું ઓળખશો બેની, આહા, અરે આયરો ને તું ઓળખશો બેની, તને વધુ શું બોલું વાત, એવું જેદી આવશે ટાણું તેથી એને દઈશ જૂનાણું. એ વાત ગોદરના એજી સપને આવી એની રાજપૂતાણી બેન, તારાને હરગની ગાદી મારાની ખાવ બરબાદી. હા, જય હો. આહા આહા. અને આ કડી સાંભળજો, મજા આવશે. કારણ આહા, આય રાણી તું થાશમાં દુખી, આહા, અરે આય રાણી તું થાશમાં દુખી, તારો ઉગો માણે સાત, સુની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈ ને ભીમો. સુની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈ ને ભીમો. હા હા, હવે હા હા દોસ્ત નથી પાછું એમ. વાહ.
મામા એ ફરીવાર આ વંશમોર આ કડીનું કહે છે એટલે સાંભળજો. હવધીબા એટલે હોનબાઈ હૈરાણી ચિંતામાં રાતે એક દી નીંદર નહોતી આવતી. એને એમ કે મારો ઉગો બચપણમાં કપાઈ ગયો કે અવળી અવનીમાં તો નહીં ગયો હોય ને ક્યાંક. નીંદર આવી ગઈ અને નીંદરમાં આવી રાજપૂતાણી. હા હા, સોમલદે પરમારો, હા હા, જુનાણાની એ જોગમાયા જેવી રાજપૂતાણી આવી અને નવઘણના માઈ આવીને ઉગાના માને કીધું. શું કીધું? આ કડી સાંભળજો. આઈ રાણી તું એ જી થાશમાં દુખી, તારો ઉગો માણે સાથ. મારો છ મહિનાનો મેં તને મોકલ્યો, પણ હું સતી થઈ ત્યાં બેઠી છું. મારા દીકરાને તે હાંસવો, તારા દીકરાને મેં હાંસવો છે. આયરાણી તારો ઉગો માણે સાથ. અને સ્વર્ગ રૂડું લાગે છે અત્યારે. કારણ શું કે અહીંયા ત્યાં સુની નથી સ્વર્ગની સીમો, હરગની હિમડિયું પણ સુની નથી, આજ રૂડી લાગે છે. કારણ કારણ ઈ કે ભેણા વાલુબાઈ ને ભીમો, સુની નથી સ્વર્ગની સીમો, ભેણા વાલુબાઈ ને ભીમો, તેવા જ બોદરના એ જી સપને આવી એની રાજપૂતાણી મેલ, તારાને હરગની ગાદી, મારાની ગાવ બરબાદી. હા હા હા. છેલ્લે એક જ કડી. સાગરદાનભાઈ બહુ મીઠડો ગાયક, બહુ સરસ ગાય છે. એ આખું ગીત તો ગાય પણ મને રહેવાતું નથી એટલે એક કડી ગાઉં. અહીંયા બધાય બેઠાના માટે જેની જે કુળદેવી હોય એના માટેનું આ ગીત. હા, રા હોય બધાય સરવૈયા ચુડાસમા એને માં ખોડિયાર લાગે, કોઈને માં ભગુડાવાળી મોગલ દેખાય, કોઈને ચામુંડા દેખાય. હહુની કુળદેવી માટે આ ગીત મામા મારું લખેલું છે, પણ બહુ સરસ સાગરભાઈ ગાયું છે અને ખૂબ બધા આજે સાંભળે છે. એટલે એક કડી. એ હાજી મારી જાગે છે રે, હાજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા, ડગો ડગ આય લાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે. આયે કંઈક પર ચાંગાતા, આયે કંઈક પર ચાંગાતા, માયે કંઈક પર ચાંગાતા રે. સત સનાતન ધર્મ.